કઈ રીતે આજ ઉજવણી કરવામાં આવી હતી હોમગાર્ડ ડેની?
આજે અમરેલી જિલ્લા કમાન્ડન્ટ સાહેબના નેતૃત્વ હેઠળ હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી તાલુકા હોમગાર્ડ યુનિટ બગસરા દ્વારા તમામ હોમગાર્ડ સભ્યો, એનસીઓ અને અધિકારીઓ હાજર રહી અને આજે સવારમાં પ્રભાત ફેરી, બાઇક રેલી અને જે બગસરાની અંદર પ્રસ્થાપિત સ્ટેચ્યુ જે કહેવાય છે બગસરાના એવા મેઘાણીજી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ યુનિટી ખાતે તેમનું ફૂલા ફૂલહારથી અર્પણ કરી અને એમને યાદ કરવામાં આવેલ છે. જે બદલ આ છઠ્ઠી ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરી પરિપૂર્ણ કરવામાં આવેલ છે.